હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
હા, મટકુડીમાં દ્યો ઠંડુ પાણી થતું નહીં, કંટાળા આઈ દ્યો. આ છોકરા કીધું તું યાર ફીટ લઈએ, પણ મોના તા ના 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 એવો કંટાળો આવે છે ને. નાના તાપનું એક તો જે રવાતું નહીં ને વરસાદે હારું આવતું નહીં, શું કરવાનું? લાય ના હોય તો ખેતરમાં ઓટો મારી આવવા દે, પેલી ગાયો બાયો આવી છે કે નહીં? તાપે રવાતું એ જોરદાર પડે છે. આ જો ખરા બપોર થયા નહીં કે નાના ઝોલું આવ્યું નહીં. એ કેવું ઝોલું છે ને તે જો કંટાળો લાવી દે છે. નહીં શેન મેલી કે નહીં કપા મેલ્યા, બધું ખાઈ જાય નાના, બધું ખાઈ જાય. ખાઈ જો નાના, ચો ઊંધી ખાશો, ચિંતા નહીં. પાણી તો પાઈ દીધું છે, કશો વાંધો નહીં. આમાં કરવું તો કરવું, જો કંટાળો આવ્યો છે ના તો તાર ફેન્સિંગ કરી દેવી પડશે. કંકોરો તો જોર થયો છે. ઓવા મારું જો કોકને વેલા ફેદેલા છે ભાઈ, કોક હવામાં જ આવેલું છે યાર, લોચા માર્યા. આ હવડા વેલા હવડા કન્ના છે નાના. આ જો પબ્લિક ના શું કહેવાનું, આ પેલું ગડ્યાવટ જ પૂર દેવી પડશે. કંટાળો આવે નાના. આજ તો વતી લઈને જ આવ્યો છું. ના તો પેલું શેડું પૂર દઉં અને પેલા બે ગડાવટ પૂર દેવા દે. જો વારું કોઈ નેહરે ને તાને એની ખેર નહીં.
હા, કંકોળો બંકોળો હોધવા દે. હોય તો ઘેર જઈ શાક બાક બનાવી.
ખરા બપોરે ને હેરી જોઈ છે નાના, ખરા બપોરે કોઈ વાળા બાપાએ ગાલ્યું છે ને તે ખરા બપોરે એ શેઢા હું ખોતા ખોતા કરી છે.
હું ગમે તે ના કરું, તારો જોવાનું.
એ લાલા એ શેઢા ખોતરી ખોતરી આ બાજુ કેટલું તમે શેતર લાવી દીધું લ્યા.
એટલે જો હું મારી સાઈડમાં પેદો આ નહીં તાર ફેન્સી પાડતો.
આ કંકોડાના વેલા બેલા તોડ્યા છે, ખબર નહીં પડતી નાના.
કંકોડી મારી સાઈડમાં આવી, તું તો બોલ બોલ કરી વધાર.
અલ્યા હું જિંદગી જોતો આવ્યો છું ને આ ખોતરી ખોતરી તારી જિંદગી ખોતર્યામાં જ જઈશ આ શેઢા નાના.
ખેતર હોય તો હાથાવું તો પડે ને ભાઈ.
હું પૂછું આ તબુ પડે નાના, આ બધું તોડી તોડી કેવું કર્યું છે વેલા બેલા.
આ તારી સાઈડ જો તું જેટલા આવ્યો છે મય.
મને ખબર હતી કીધું ખરા બપોરનો ચોક આવશે એટલે મને જવા દે, તેમાં હું આવ્યો નાના. વાકર નાના શાકો લોહી પી ગયા, કશું રવા દીધું નહીં વાકર નાના.
આ મારી સાઈડમાં તો હું તો કંકોડો વેણવાનો બકા.
અભી તેરે નામ કા કુત્તા પાલુ. અલ્યા મેં કંકોરિયો મી રોપી છે, તે નહીં રોપી નાના.
આ વેલો જો તું પેલા, આ વેલો કોની સાઈડ?
આમાં વેલા તો ભાઈ ફેલાવાના જ છે, કંકોડીઓ રૂપિયા એટલે વેલા ના ફેલાય લ્યા. થોડું કોઈ
એવું ના, વેલો મારી સાઈડ આવ્યો એટલે હું તો મારું વેનું.
લ્યા આ નહીં મોને ઓમય વાનું દિયોર મગજ ઓછું જાન ભાઈ, તું અહીં કંટાળો લાગે.
નેકર નેકર આમ થોડી મોડી
મારા ખેતર બાજુ તારા આબાળ ને એવું કીધું.
નેકર હેડ નેકર હમણાં લફ લખ લોબી થઈ જાય.
અલ્યા ભૂઈ પડે હમણાં, બંધ કર હમણાં, શર્ટ બર્ટ ફાટી જાય હમણાં.
એટલે હું તો અંદર ના લાય.
હેડતી થા ના કર. આવી છે પછી કંકોડા ખાવા.
મારા ખેતરમાં ના ના મારા ખેતરમાં કંકુડીઓ આવી છે પાછો કે મારા ખેતરમાં વેનો. યાર બોલતી નહીં નેકર.
બાપા ધંધો કેવાય ને.
હા, ધંધો કેવાય.
હવે
અને કઉ છું હું કરે ભાઈ, ધંધો કરે નહીં બરાબર.
હા, હું કહું તમે ઘેર નહીં આવું.
હા, ઘેર નહીં આવું ચમ તે એ નહીં રહે તો બરોબર.
ના, પછી તમે આ દે પેમેન્ટ. હવે નહીં રહેવાનું.
મારા ઘેર એકલા મજા આવશે. કેટલો ને ટોપિયા પહેરા દે નટ્યો નટ્યો એટલે તારા બાપા નામ જેવું જેવું નહીં ખબર છે ને તને.
ખબર હોય તો
ત્યાર પછી ના તો પેલી સગને વાડે કંકોડો વેલો જવું છે.
કઈ બાજુ પેલી જી.
આ સગને વાડે ઓવા કેટલા કંકોડો ઠોચ્યો છે ને તો વાડે વાડે કંકોડીઓ ઠોચી છે કઉ છું.
હા, આપણે ચેક કરી હાલો.
ના ના, એ તો હીરો છે,
મને ખબર નહીં પડતી કંકોરોની ચીવી આવે.
એને હું તંબુરો જોઈ રહ્યો છે એવું છે. તરફા પેટ છે.
બતાવજો, મને ખબર નહીં પડતી.
કંકોડી તો આવે છે પણ પોપટા વાળી છે કઉ છું. એને કંકોરો ના આવી એને ઓઢી કેવાય.
એવું લગન નહીં કરે ને.
લગન નહીં કરે એટલે જ નહીં આવ્યો તને કઉ છું.
આ બાપા હું હારી
એ પટોળો છે, પટોળો ચોમાનો કંકોડી છે.
ના નહીં પટોળો સર આ જેવું ફૂટ્યું.
ફૂટ્યું આગળ મોટો છે, જેનો હોય ને તો આગળ તો મોટો જ હોય.
હા ના, બતાવો બતાવો.
ફટાફટ હેડ કઉ છું.
હરી હરી એ જેના ઘરમાં ભૂંડી નાર એનો એ બર્યો અવતાર એના જીવન અધિકાર. એ ખારું મારું શેક બનાવે અને નાટી બારે દાર એના જીવન અધિકાર. એ જેના ઘરમાં ભૂંડી નાર એનો એ બર્યો અવતાર એના જીવન અધિકાર. કારણ કે તનો બૈરો તો તમને ખબર છે ને, ફેશન વાળો એટલે વાત પતી જાય. લાલી પાવડર સિવાય વગર તો નિહાળતો નહીં. આ ખબર નહીં આત્મારામ ખરા બપોરે નીકળ્યા છે, 1:30 વાગ્યો છે. હા, કમ્પ્લીટ 1:30 વાગ્યો છે, નીકળ્યા છે. અરે બૈરો તો પડી રહ્યું છે. મારો દિયોર એ દુંદા જેવું પેટ કરી લોટલા ધબેડીને બરોબર ઉઈ રહ્યું છે. અને મારો અટોણું બટોણું લેવા કે તો મરચું ખૂટ્યું છે ને અડધર ખૂટી છે. અમારા દિયોર વેતરા કરવાના, કંટાળી ગયો છું. હરી હરિઓમ. આ ઓના ખેતરમાં મારી ફૂંચી ખાવા નહીં, મારું દિયોર ફટ દઈને આ ઝોપો વાઈ દીધો. ઈવન ખબર નહીં કે રસ્તો કાયમનો અહીંથી નીકળું છું લે હું તો કાયમ સાફ ના રાખો છો. દોના વાસીને બે ગયા છે, રોજ વાઈ દે છે. મને લાગે છે દાઢી બાળા છે સગનીઓ તેમાં વાઈ દે છે. હા દિયોર તમારી આરે ટોપિયો હું કરી છે જોવું પડશે, નકર ઓનો ઓ બહુ કોમ બહુ ભારે છે, લુખેટો છે, બેહરે છે. જો કી મારી જો કોક વેણી છે લાગે છે. બોલા જોઈ જાવ.
બોલને કંકોડો છે કહું છું.
હિન લે.
બીજું એ છે ઉભો રે.
બે મળ્યો.
બે બે ત્રીજું છે.
હો.
બે હેડ હેડ આગળ કહું છું.
અગર પ્યાલા દિન જ્ઞાન
હેડ હેડ.
આર્યો આર્યો આર્યા બોલ.
જા એ ભાઈ સંતો, અગર પ્યાલા દિન જ્ઞાન જા એ થોડા રે.
છ થયો, છ છ છ.
અલે
હાથ હાથ થયો.
લુખેટો ભાઈ, તમામ તો ખાલી મફતનું ભાર્યું નહીં કે બે જણા પોક્યા નહીં.
રે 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 રે, નેચે નેચે.
જો દે હોભળી ગયા રે.
લાવ લાવ. 9 કિલો કરવાનો છે.
કિલો થઈ ગયો.
ઓહો, નહીં થયો, 8 જ છે છી.
હે આઠ આઠ ગરમ થયો. હેડ હેડ આગળ કહું છું.
આર્યો આર્યો આર્યો.
અરે ઘણો બધો છે કહું છું, જલ્દી હેડ.
તારો બાપ બોડાર ખબર પડતી નહીં હોય, ઉભો રાખો. હે
અપાવ છે.
લે આવું છે લે બધું.
ઠીક હવે હું તો ઓળખું છું.
ઓ નટિયા બોડાર, તને શરમ આવે છે? હું લુખેટ વેળા કરી છે, પૈસા ના આવે તો મારા જોડે લઈ જા. આ સગનિયા વેડી ઉકા હાથ ખાલી ખોટું હા બાપ કરશે તો મરી ગયા છોકરાને હું અંગાત લઈને ફરફર કરી લ્યા.
હા લે હાલ. લે કંકોડો વેનવા આયા છે કહું છું.
અત્યારે તો વરસાદ તો બરોબર પડવા દો, આ તો આમાં ફૂલ ને ફૂલ આવી છે, થતો ને થતો તોડલો છે.
એ તો જેને જેને વેન લેવાનો એનું એ તો શાક તો બનવાનું જ છે કહું છું.
મારા દિયો તમારે લગીને શરમ આવે છે? ખરા બપોરે નેહરી ગયા બે જણા, બાપ ના બેટો બે જણા. હા ચોકી ભરી છે. એટલે આવી રીતે ના કર, લુખેટ વેળા ના કરશો.
હા તું હું લેવા આવ્યો છે કહું છું.
હું તો ખાલી મુકા વાડે જ ગયું ફરજ એટલે આવ્યો છું, નકર તારા જોડે ટાઈમ નહીં ભાઈ વાત કરવાનો.
એ તું યાર કંકોડો ખાવા આવ્યો તું જપ નહીં યાર, તું ખાલી બોના બતાવવા વગર કહું છું.
ભાઈ આપડે કંકોડા ખાવા નહીં આવે, તમારે વેનો હતો વેનો. આ હેડે જો આત્મારામ તો,
તું આગે રાઈન ભાઈ હેડ ને કહું છું.
આત્મારામ તો હેડે, તમારે વેનો હતો વેનો.
એ બાપા, બટાકો બટાકો.
હા જો હો ઈ તારો ભાવ વાટમાં વાતો હે બટાકો.
આર્યો. એ રહ્યો જો.
આત્યુ અંધારી સતીને વાયક આયો જી.
હે આયો આયો. અને એ જી મારે
ભાઈ ભાઈ,
એ જાવું એ ગુરુ ના દરબાર રે એ હા.
વાહ ભાઈ વાહ. એટલે આત્મા તમે હોય તો
અને રાતો અંધારી સતીના રેવાયક આયો. અરે તારો ખબર છે ને નંબર આવે છે.
વાહ ભાઈ વાહ, આત્મારામ કેવું પડે, એક નંબર ભજન ગાય હો ભાઈ.
બધાને તો કઉ છું, પણ પેલી લુખેટો તારા વેલા નહીં રવા દો.
હા,
પરવાને કંકોડા જો આવડો આવડો થયો છે ને એ નહીં રવા દો.
એટલે કુણ આત્મારામ?
પેલો નટિયો ફોડર તારો ભા.
એટલે સાચી વાત છે.
એ મારી હારી બે લુખેટો બાપ ના દીકરો બે કંકોડા વેણી છે લ્યા.
અલ્યા અલ્યા મને ખબર હતી, કીધું બપોરે ચોક આવશે મારો દ્યો. તે હાથમાં હું ઓટો મારવા જાય તો રાઉન્ડમાં.
જલ્દી હેડજો, હમી જોતી મેલો તમે તાર.
સાચું કયો છો ને?
અરે હું કે છે ખબર છે કે સગની એવા હત્તર સગની આવી ને તો આ ઝાપટ મેલી કંકોડા વેણીને જતો રહું હું.
હા હા, હાથમાં વાંચતો એને કાપી નાખ્યા વગર મેલું ના દ્યોર.
અને આ કંકોડા બે પૈસા 10 રૂપિયા લઈ આવો તમે તાર બજારમાં અહીં તાર.
આ તો સાચી જ વાત છે ને. બધા
સાચી વાત છે, મારવાન કે તો તમને તો હું કહું ઝપોલે ઝપો સગનીઓ મારશે લ્યા.
અલ્યા બજારમાં ચિયો નહીં મળતો. ના ના, આ તો જ જો વાયકણ ખાવા આવી છે કંકોડો.
કે સગનિયાના છોકરા ગમે એટલે આવે ને તો એ મારું નટ્યો એમ કે.
હા હા, અલ્યા આત્મા ના તો તમે ઘર બાજુ જવાના, હું આવું છું. હો ડોશી કહેજો.
હા હારું જો નટિયા બોડાર તે ચેઈ દવા કરી કંકોડા વેણો તો મુએ આવ્યો તો પણ આમાં તારી વાલા થતો.
ઉભો ના, ના ના મેલવાનો નહીં. કેટલા જો ઓ નાના જોરો તો ચાલ્યા. એ નટિયા, ઓ તારો ભાગ આ કંકોરા બકોરા તોડી નાખી, વેલા ચેવા કરેલ્યા.
એટલે હું ચાલે.
એ બાપા લે મળે પોચ.
હા, લે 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 ભૂઈ, લે લે ભૂઈ, તાને કહું છું.
અલ્યા પોચ પોચ છી.
એ બાપા વાળી નેચી ઉતરલી.
એ કોણ છે?
એ બાપા વાળી નેચી ઉતર.
એ એ એટલે પાવલા કર લે.
એ નટિયા, તને મારા સીધા લેકરવા ના નહીં પાડેલી.
હું તા લે પણ તારો આ તો તારા ભાનું ખેતર છે, તું મને ઓલો હક કરજો કહું છું.
એટલે પણ આ બાજુ વેલા ચેવા કર્યા છે આ તે.
આ બધી ગોઠિયો મી એવા આઈતી કહું છું.
ઓ તારો ભા, અભી તેરે નામ કા કુત્તા પાલું એક દોતી મેલે તો કાપી નાખ્યો હમણાં.
તે કુત્તા પાલી કે વાઘ પાલી પણ માર નહીં જોવાનું. હું તો મારી બાજુમાં વેરું છું ને.
લ્યા
બાપા લ્યો દો.
ના, ખીચામ ગાલ, ખીચામ ગાલ તું તાર.
મારા ઉઠ. એ નેચી ઉતર, નેચી ઉતર, લેબડી ઉપર ચડી જાય છે તે.
બાપા ગોળ ગોળ હેડો મારો છે.
આ તો હારું છે પણ
હા,
હરો મારો છે.
પેલા હાથમાં અમે કીધું હમણાં નેકા નેકા નકા હમણાં કાપી નાખ્યો હમણાં ઉતરલી.
એટલે હેડ લે કહું છું, હેડ.
ના ના કંકુડો કરારી થઈ જાય છે તે.
એ બાપા ઉભરા.
આમાં આવતી ના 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 હોય છેતરકન.
હું તો મારો શેડો તો આયો તો ખરો કહું છું.
હું પૂંછરું આવ્યો હમણાં કાપી નાખ્યો હમણાં. જો આયા છો ને તો ટોકો બોકો વાઢી નાખ્યો.
બાપા વી મળ્યો.
હા, બહુ થઈ ગયો.
વી 2 કિલો થઈ ગયો.
2 કિલો
એ જે મળ્યા લઈને હેડીને કર થોડી મોની.
લે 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 લે.
આમાં નેકર આમાં.
વેંતા વેંતા નીકળી ગયા હો કીધું.
ઓહો.